નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં ફરી વખત બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે જે આયુષ્માન નર્સરી છે, જે તમામ પ્રકારના શાકભાજીના રોપા ઉત્પાદન કરે છે અને સારું એવું માર્કેટિંગ કરે છે. જે ચોટીલાથી આણંદપુર રોડ રહ્યો એ રોડ ઉપર નર્સરી એમની આવેલી છે અને બધાય શાકભાજીના રોપા તૈયાર કરે છે અને શું શું કિંમતમાં આપે છે, કઈ રીતનું મેનેજમેન્ટ કરે છે, બધી આપણે પૂરેપૂરી માહિતી દેવાના છે. તો અમારા વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો. અને જો કોઈ ખેડૂત મિત્રોએ હજી સુધી અમારી ચેનલ લાઇક ન કરી હોય તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેથી આવી અવારનવાર નવી નવી માહિતી બધા ખેડૂત સુધી પહોંચતી રહે. તો મોટાભાઈ, તમારું નામ બતાવો, તમારું નર્સરીનું નામ બતાવો અને એડ્રેસ આપી દો.
અમારા નર્સરીનું નામ છે આયુષ નર્સરી, ગામ મોકાસર, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
તમારો મોબાઈલ નંબર એક આપી દો.
95580 85513.
તો તમે આ નર્સરી કેટલા વર્ષથી ચલાવો છો?
અમે નર્સરી 4 વર્ષથી ચલાવીએ છીએ.
4 વર્ષથી ચલાવો છો. તો તમારું નામ રાયધનભાઈ છે ને?
હા.
રાયધનભાઈ, તમે આ નર્સરીમાં કેટલા પ્રકારના રોપા રાખો છો?
અમે ટમેટી, રીંગણી અને મરચીને અલગ અલગ વેરાયટી રાખીએ.
બધી જાતની વેરાયટી રાખો છો.
હા.
તો ચાલો ખેડૂત મિત્રો, અહીંયા તમે નજીકથી બતાવો જે આપણે રાયધનભાઈનો મોબાઈલ નંબર છે અને ઓળખ્યા જગાભાઈનો નંબર છે, બે મોબાઈલ નંબર બતાવી દો, પછી આપણે નર્સરીની મુલાકાત બધા રોપાની લઈશું. તો હાલો આપણે નર્સરીમાં જઈ અને બધા રોપા બતાવશું. રાયધનભાઈ, બધા ખેડૂત મિત્રોને રોપા બતાવો જેથી બધા ખેડૂત મિત્રોને ખબર પડે. તો રાયધનભાઈ, આ મરચીના રોપા રહ્યા એ કઈ વેરાયટીના છે અત્યારે?
અત્યારે આ મરચી 730ની વેરાયટી છે.
730ની વેરાયટી છે આપણે.
હા, અને ફેફસીમાં થાય તે.
ફેફસી ટાઈપના થાય.
હા.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો રાયધનભાઈ પાસે અત્યારે મરચીના રોપા 730 વેરાયટીના ઉપલબ્ધ છે. તો રાયધનભાઈ, આ ટ્રેમાં રોપા છે, આ ટ્રેમાં એક ટ્રેમાં કેટલા રોપા આવે? તમે ખેડૂત મિત્રોના હાથમાં લઈને જરાક બતાવો ટ્રે.
આમાં 126 ખાના આવે અને 120 આપણે ગણવાના હોય, કારણ કે 6 ખાના રહ્યા એ ખાલી ગણી નાખવાના સરેરાશ.
ખાલી કોક નો રોપો હોય કે કોક ફેલ થયો હોય એટલે કેટલા 120 ગણવાના?
120 ગણવાના.
હા, તો આ મરચી હવે મેકી દો. હવે આનો તમારે રોપાની કિંમત, એક રોપાની કયો તો કેટલી કિંમત છે?
1 રૂપિયો અને 70 પૈસા, 1.5 રૂપિયો સિઝન પ્રમાણે હોય છે ભાવ.
જેવા જેવા સિઝન પ્રમાણે 1 રૂપિયાથી 1 રૂપિયા 70, 1.5 રૂપિયાથી 1 રૂપિયા 70 પૈસા સુધીના હોય છે.
હા.
તો આગળ આપણે બતાવશું. આમાં આ વેરાયટી બધી એક જ છે ને?
આ બધી એક જ છે, 730.
તો રાયધનભાઈ, અહીંયા તમારે આ ટમેટીના રોપા તૈયાર છે. આ કઈ વેરાયટી છે?
આ ટમેટીની ગિરનાર વેરાયટી છે.
આ ગિરનાર વેરાયટી છે. જોઈ શકો છો ખેડૂત મિત્રો, જે રોપા અત્યારે તૈયાર છે. આ પણ ટ્રેમાં જ છે, બરાબર છે ને?
હા, ટ્રેમાં જ તે.
તો આ 700, આ કઈ વેરાયટી કહેવાય?
ટમેટાની ગિરનાર વેરાયટી. હા, આપણે દેશી ટાઈપ થાય તે.
ગિરનાર વેરાયટી, દેશી ટાઈપના થાય તે, કડક સાઇલના.
હા.
આ કડક સાઇલનો ફાયદો શું હોય રાયધનભાઈ?
કડક સાલનું રે બજારમાં રે 2-3 દી રાખવું હોય ને તો રહે કે બગડે નહીં 2-3 દિવસ સુધી.
હા, તો રાયધનભાઈ, આનો કિંમતની વાત કરો તો આ રોપાની કિંમત કેટલી હશે?
આ રોપાની કિંમત 1 રૂપિયો ને 70 પૈસા.
1 રૂપિયો ને 70 પૈસા.
હા
અને આમાં પણ ટ્રેમાં સેમ ટુ સેમ ઓલા જે મરસીમાં હતા એટલા જ રોપા આવતા હશે.
હા, એટલા જ તે 120 હતા.
તો આપણે આગળ વિડીયોમાં બન્યા રહીજો ખેડૂત ભાઈ. આપણે આગળ જે રોપા એમની પાસે જે બીજા હોય એ આપણે બતાવશું. આ તમે જોઈ શકો છો બધા ટમેટીના રોપા તૈયાર છે અત્યારે. તો રાયધનભાઈ, આ મરસી કઈ વેરાયટીની છે?
આ મરચી ગરુડા વેરાયટીની છે.
તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ ગરુડા વેરાયટીની મરસી છે.
ને
આમાંથી મોટા મોટા બધા રોપા લગભગ વેચાણ થઈ ગયું છે અત્યારે.
હા
તો જો કે સેમ સિઝન થોડીક ડીમ કહેવાય, એટલે જે આપણે વાવણી હોય ત્યારે ઘણા ખરા રોપા વેચાઈ ગયા હોય.
હા હા,
તો આ મરસી, આ ગરુડા, આ કઈ ટાઈપનું મરચું થાય છે?
આ ગરુડા રહ્યું ને આ સેમ્પલ.
અહીંયા તમે જોઈ શકો છો, નજીકથી ખેડૂત મિત્રોને બતાવો કે જે એ પડીકીમાં જે મરચાં દોરેલા રહ્યા એ ટાઈપના થાય છે. તો આ મરચીની વેરાયટીના બીજા કોઈ ફાયદા હોય તો કયો રાયધનભાઈ.
આ મરચી રહી એ વેચવામાં હાલે અને પકવવામાં હાલે છે.
વેચવી હોય લીલા તોય હાલે અને પકાવવામાં હાલે.
અને લાલ લાલ મરચું કરવું હોય તો હાલે.
તો હાલો આપણે આગળ વિડીયોમાં હાલ ચાલતા વાત કરશું. તો રાયધનભાઈ, આ રોપાની તમે કિંમતની વાત કરો કે આ તમારે ડાયરેક્ટ ધ્રુવ નાખેલું છે, બરાબર?
હમ હા
તો આ તમે ટ્રેમાં નથી નાખેલા?
હા, પણ આ રહ્યો ને એ છૂટક વેપારી આવે ને જે ખાવા માટે લેવા, એને આ કેરામાંથી આપ્યું છે.
હા હા હા. તો આની કિંમતની, આ મરચીની વાત કરો ગરુડાની, તો આની શું કિંમત છે?
આની તે સેમ ટુ સેમ જ તે.
1.5 રૂપિયાથી 1.70 પૈસા સુધીના.
હા,
તો ચાલો ખેડૂત મિત્રો, આપણે આગળ બીજો રોપ બતાવશું. જે અહીંયા તમે આ રોપ શાનો છે?
આ મરચીનો રોપ છે.
આ મરચીનો છે.
હા
આ ભેગો ટમેટીનો હોતન છે.
હા, પણ આ ઉગેલું નહીં, પણ ફરીથી વરસાદ આવ્યો ને પછી 2 મહિના પછી ઉગ્યું.
હા, તમે જોઈ શકો. આ કઈ વેરાયટી છે?
આ રહ્યું સાનિયા.
સાનિયા છે.
હા
તો ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ જે ઉગીને 4 5 500 પાંદડા થઈ ગયો છે. અવારનવાર રાયધનભાઈ નાના મોટા મરચીના રોપ તૈયાર કરતા રહેશે, જેથી જે કોઈ ખેડૂત મિત્રોને જેવી જરૂર હોય એ પ્રમાણના રોપા લઈ શકે છે. તમારે આ રોપ ખૂટે નહીં તો બીજો રોપ તમે નાખવાનો શરૂ રાખો છો, બરોબર છે ને?
હા હા,
આ બધો રોપ અત્યારે જે નાનો છે, જે આ કઈ વેરાયટી કીધી?
સાનિયા.
સાનિયા છે. જે કોઈ ખેડૂત મિત્રોને પાહો રોપ સોંપવાની ગણતરી હોય તો આ અંદાજે આ સોંપવામાં આવડો આ રોપ કેટલા દિવસે તૈયાર થઈ જાય?
હા, આ રહ્યો એ અમે 20 દિવસમાં તૈયાર થઈ જશે.
20 દિવસે તૈયાર થઈ જાય.
હા.
અને ઓલપાનો જે છે એ ગરુડા છે.
હા, બરોબર.
તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, અહીંયા બતાવો જરાક કે આ ગરુડા છે, જે આ પણ નાનો છે. કોઈ ખેડૂત મિત્રોને પાહી મરસી ગરુડા સોંપી હોય તો આ નાનો રોપ પણ જે તૈયાર છે. હવે આપણે આગળ આ જે તમે રાયધનભાઈ જે ઓલો રીંગણીનો રોપ તૈયાર છે એ બતાવો ખેડૂત મિત્રોને.
આ રહ્યો એ જાંબુડી ચોકલેટ છે.
આ બાજુ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ જે રીંગણીનો રોપ તૈયાર છે, એકદમ પાકો રોપ છે અને સોંપવા માટે તૈયાર છે. આ કઈ કઈ વેરાયટી કહેવાય?
જાંબુડી ચોકલેટ.
જાંબુડી ચોકલેટ.
હા,
આ જાંબુડી ચોકલેટના ફાયદા શું શું હોય રાયધનભાઈ?
જાંબુડી ચોકલેટ એ રહ્યું ચોમાસામાં રહ્યું ને ગુલાબી રીંગણું ઉતરવામાં ઓછું થાય, પણ આ રહ્યું ઓછું એટલું નહીં થાય.
ગુલાબી રીંગણું છે એનું ઉત્પાદન ઘટી જાય છે, પણ આનું ઉત્પાદન ઘટતું નથી, ઓછું ઓલા જેટલું નથી ઘટતું.
એટલું નથી ઘટતું ગુલાબી. હા.
આમાં તો એમના ઉત્પાદન જળવાઈ રહેશે.
હા,
તો ખેડૂત મિત્રો, આ ગુલાબી જાંબુડી કહેવાય એ વેરાયટી છે. આની રાયધનભાઈ વાત કરો તો આની રોપાની કિંમત શું હોય?
આનો 1 રૂપિયો.
1 રૂપિયો.
હા.
અને કોઈ ખેડૂત મિત્રોને ઝાઝો રોપ લેવો હોય તો ભાવમાં કાંઈ ફેરફાર થાય કે 1 રૂપિયો જ હોય છે?
હા, ના, 1 રૂપિયો જ તે ભાવ.
1 રૂપિયો જ હોય છે.
હા,
તો ખેડૂત મિત્રો, ભાવમાં જો રાયધનભાઈ એમ કહે છે કે ઝાઝો થોડો આપણે કોઈ ઓલો આઘા પાછી નથી કરતા, ભાવ ફિક્સ હોય છે, 1 રૂપિયાનું વેચાણ છે. અને રોપ એકદમ સરસ મજાનો સોંપવા માટે બધોય રોપ પાકો તૈયાર છે. તો ઓલી જે સાઈડ રાયધનભાઈ બહાર નાખેલો છે એ રોપ શેનો શેનો છે?
એ બધો અલગ અલગ રોપ છે.
એ બધો અલગ અલગ છે. તો ચાલો મિત્રો, આપણે બહાર જઈને હું બતાવીશું. તો રાયધનભાઈ, આ આપણે બહાર જે તમે આ ગ્રીન હાઉસ કહેવાય ને, ગ્રીન હાઉસથી બહાર નાખેલો આ રોપ કઈ વેરાયટીનો છે?
હા, આ રહ્યો એ ગોટાનો રોપ છે.
ગોટાનો જે આપણે ભડથામાં ઉપયોગમાં લે છે, જે લીલવણી ટાઈપનું થાય, ગોળ રીંગણું થાય એ છે ને?
હા, એ છે. આ રહ્યો એ શિયાળામાં વધુ આનો વાવેતર થાય.
આનો શિયાળામાં વાવેતર આનું વધારે થાય છે. તો ખેડૂત મિત્રો જોઈ શકો છો તમે, એક નંબર રોપ અત્યારે એક નંબર કહેવાય, જે સોંપવા માટે તૈયાર છે અને બેસ્ટમાં બેસ્ટ છે. અને આની રોપાઈની વાત કરો રાયધનભાઈ, તો આની રોપાઈની કિંમત કેટલી છે?
આનો 1.5 રૂપિયો.
આનો 1.5 રૂપિયો છે. રાયધનભાઈ એમ કહે છે કે આનો 1.5 રૂપિયો છે અને સોંપવા માટે એકદમ તૈયાર છે. તો રાયધનભાઈ, આ બાજુ બીજો રોપ આ શેનો, ટમેટીનો છે?
હા, આ બાજુમાં રહ્યો એ ટમેટીનો રોપ છે.
તમે આ બાજુ ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ બાજુ ટમેટીનો રોપ ઘણો બધો ઉપાડી લીધો છે અને હજી પણ ઘણો બધો છે, સારો એવો છે. તો આ કઈ ટમેટી છે, કઈ વેરાયટી?
આ તે ગિરનાર ટમેટી જ છે.
ગિરનાર ટમેટી જ છે. તો આનો ભાવ તે પહેલો જે આપણે બતાવ્યો એનો જ છે.
હા, એ તે છે.
અને આવડું આ રોપ કઈનો છે? આ મરચી, આ રીંગણીનો આ કઈ વેરાયટી છે?
આ ગોટાનો જ છે.
આ એ ગોટાનો છે.
હા.
તો જોવો છો ખેડૂત મિત્રો, આ ગોટાનો જ રોપ છે. જે રીંગણી આપણે જે ભડથામાં ઉપયોગમાં થાય એ જ છે, પણ આ થોડોક નાનો રોપ છે, ઓલા કરતાં પાહો રોપ કહેવાય. જે આગતરો પાહો કોઈ ખેડૂત મિત્રોને સોંપવો હોય તો સોંપી શકે છે. આની કિંમત એ 1.5 રૂપિયો જ છે ને?
હા.
તો આપણે આગળ ઓલા બાજુ તમે જે કે આગળ બતાવતા એ રોપ કયો, ગુલાબી રીંગણાનો?
હા, એ આ પેલી બાજુ ને દેશી લેવો હોય તો આ બાજુ છે.
ઊભું. તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, રાયધનભાઈએ સારું એવું ગ્રીન હાઉસ કરી અને એમાં બધી ઋતુમાં રોપ તૈયાર થઈ શકે એવું મેનેજમેન્ટ કરેલું છે. તો રાયધનભાઈ, આ તમને આ બધું ગ્રીન હાઉસ કરવાનો મગજમાં પ્લાન ક્યાંથી ને આવ્યો?
મગજમાં પ્લાન રહ્યો એ આમ વિચાર્યું કે તડકામાં રોપ રહ્યો એ બળી જાય છે, તો ગ્રીન હાઉસમાં અંદર કરવી તો સારું રહે.
તો બળતો નથી અને ગમે એ ઋતુમાં આપણે રોપ તૈયાર કરવું હોય તો થઈ શકે છે.
હા, થઈ શકે.
તો ચાલો ખેડૂત મિત્રો, આપણે આગળ જે રીંગણીનો રોપ બતાવશું અને મરચીનો પણ બતાવશું. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ રાયધનભાઈ, આ કઈ વેરાયટી છે રીંગણીની?
આ ગુલાબી ચોકલેટ.
ગુલાબી ચોકલેટ કે એ.
હા,
તો આ રોપ અત્યારે સોંપવા લાયક તૈયાર છે. આ જે આ લાંબો સા છે બધો રોપ જ છે ને રાયધનભાઈ?
હા, બધો રહ્યો આમાં સેટઅપ સુધી રોપ.
અને ઓલી બાજુ તમે જોઈ શકો છો થોડોક નાનો રોપ છે, એ નાનો કોઈને થોડાક દી પછી લેવું હોય તોય પણ તૈયાર છે. તો રાયધનભાઈ, આની તમે વાત કરો તો આની કિંમતની રોપાની શું કિંમત છે?
આને તે રૂપિયો જ તે એક.
આ 1 રૂપિયો.
હા, પણ આની માંગ વધુ રહેશે.
આની માંગ વધારે રહેશે.
હા.
તો ખેડૂત મિત્રો, આ રાયધનભાઈ પાસે નાનો અને મોટો બે ઉપલબ્ધ છે. જે કોઈ ખેડૂત મિત્રોને લેવો હોય તો એમનો મોબાઈલ નંબર આપણે પહેલાં જે આપેલો છે એમને ફોન કરીને પૂછી શકે છે. તો હાલો આપણે હવે મરચીમાં જઈશું. તો રાયધનભાઈ, આવડી આ મરચીની વેરાયટી કઈ છે તમારે?
આ રે સરદારની દેશી મરચું આપણે આવે ને પકાવવા માટેનું, એ વેરાયટી છે.
સરદારનું દેશી મરચું આવે, પકવવું હોય તો એ પકાવી શકે અને લીલું વેચવું હોય તો એ વેચી શકે, બરાબર ને?
હા, હા.
તો આ રોપ હજી થોડાક દી પછી સોંપવામાં તૈયાર થાય કે સોંપવા માટે તૈયાર કહેવાય?
નહીં, આ રે 5 દિવસમાં રે સોંપવા માટે તૈયાર થઈ જશે.
5થી 7 દિવસમાં તમારે આને સોંપવો હોય તો સોંપવા લાયક થઈ શકે.
હા.
તો આની રાયધનભાઈ કિંમતની વાત કરો તો આની શું કિંમત હશે રોપાની?
હા, 1.5 રૂપિયો.
આનો 1.5 રૂપિયો.
હા.
તો ચાલો ખેડૂત મિત્રો, આપણે રાયધનભાઈ પાસેથી પૂરેપૂરી નર્સરીની માહિતી લઈ લીધી છે. કોઈ પણ ખેડૂત મિત્રોને શાકભાજીના કોઈ પણ રોપા લેવા હોય તો રાયધનભાઈનો મોબાઈલ નંબર એક વખત, રાયધનભાઈ, તમારો ફરી વખત મોબાઈલ નંબર આપી દો, જેથી કોઈ ખેડૂત મિત્રોને રોપ લેવા આવવું હોય તો તમને ફોન કરી શકે.
95580 85513.
95580.
85513.
85513.
13, હા.
તો આ રાયધનભાઈનો નંબર છે. કોઈ પણ ખેડૂત ભાઈને રોપવા શાકભાજીના કોઈ પણ વેરાયટીના લેવા હોય તો એમની પાસે તૈયાર છે. નાના મોટા બધાય વેરાયટીના છે. ગમે ત્યારે આવે તો રોપા મળી જાય અને સારા એવા રોપા રાખે છે, ખાતરીબંધ. તો ખેડૂત મિત્રો, જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને આવા નવા વિડીયોની માહિતી બધા ખેડૂત સુધી પહોંચતી રહે. તો ફરી વખત આવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી અમને આપો રજા. જય જવાન, જય કિસાન.